આ યાદ રાખજો, એકવાર વિભેદન થઈ ગયું એટલે હવે તમે વિભાજન ક્ષમતા ગુમાવી દેશો. So now there is a big problem. ધારો કે આ કોઈ વ્યક્તિનો હાથ છે, બરાબર? ધારો કે આ કોઈ વ્યક્તિની ત્વચા છે. આ અનુભવ કદાચ તમને જીવનમાં ક્યારેક ને ક્યારેક થયો જ હશે. સપોઝ કે પડ્યા, છોલાઈ ગયું, વોટેવર કંઈક થયું ને આટલા ભાગમાંથી કોષો નીકળી ગયા. કોષો નીકળી જાય એટલે એની અંદર જે રુધિર કેશિકાઓ છે એની દિવાલ તૂટે એટલે લોહી બહાર નીકળે. પછી રુધિર જાતે ને જાતે ગંઠાઈ જાય. ચેપ્ટર નંબર 18 બહુ ડિટેલમાં શીખવાડીશ કેવી રીતે રુધિર ગંઠાઈ જાય. આટલો ભાગ તમારો જે હતો એનાથી ચામડી નીકળી ગઈ. હવે શું? તો કે કાળા રંગનું એક પડ બની જાય. એ કાળા રંગનું પડ છે ને ફાઇબ્રિન પ્રોટીન છે તમારું. કયું છે? ફાઇબ્રિન. એ અત્યારે જામી ગયું છે. કેમ જામ્યું છે? જ્યાં સુધી નવી ચામડી બને નહીં ત્યાં સુધી એ હટવાનું નથી. નીચે નવી ત્વચાનું નિર્માણ ચાલુ કરવાનું છે. ઓકે, કરીએ. તો ત્વચા બનાવવા માટે પહેલા તમારે શું જોઈશે? તો કે ત્વચાના કોષો. અચ્છા, જે ઓલરેડી ત્વચા બાકી છે એ તો કેવા કોષ કહેવાય? વિભેદન પામેલા. કેમ કે એમાં ખાલી ત્વચા પૂરતો જ ભાગ સક્રિય છે. જઠરનો, કિડનીનો, હૃદયનો કોઈ પણ ભાગ એમાં સક્રિય નથી. તો ત્વચા જેની અંદર અન્ય ભાગો આપણા કામ નથી કરી રહ્યા, એટલે કે આ કોષ કેવો કહેવાય? વિભેદિત. અને હમણાં શું વાત કરી? વિભેદિત કોષ વિભાજન કરતા નથી. તો નવા કોષો લાવશો ક્યાંથી? જઠરને કંઈ નુકસાન થાય, યકૃતને કંઈ નુકસાન થાય, હાડકાને કંઈ નુકસાન થાય, રુધિરવાહિનીઓ કપાઈ જાય, ચામડી ઘસાઈ જાય, તો નવા કોષ આવે ક્યાંથી? તો કેમ કે જે છે તો વિભેદન પામી ચૂક્યા છે. હવે એવું થાય કે જે વિભેદન પામેલો કોષ છે, ધ્યાન આપજો, એક કામ કરો, સ્ટોપ કરો. ચાલો, થોડુંક મેં કેમેરો ખસીને નવું બોર્ડ એક્સેપ્ટ કરી લીધું. આપણા ફલિતાંડ હતો ત્યારે આપણો કોષ કેવો હતો? અવિભેદિત કોષ, બરાબર? એમાં 100% જનીનો સક્રિય હતા. પછી આ અવિભેદિત કોષ બે ભાગમાં વહેંચાયો. અમુક ભાગ જેને કહેવાય અસ્થિ મજ્જા ના કોષો, નામ પરથી ખબર પડી ગઈ હશે ને, હાડકાના પોલાણમાં આવેલા હોય. ઇંગ્લિશમાં આને કહેવાય બોન મેરો.
આ કોષો અવિભેદિત જ રહે, એમાં વિભેદન ના થાય. અને જે બાકીનો ભાગ છે, રાઈટ, એ અલગ અલગ અંગ કે પેશીનું નિર્માણ કરવામાં વપરાઈ ગયા, રાઈટ? પેશી નિર્માણ અને અંગ નિર્માણમાં આ બધા કોષો વપરાઈ ગયા. એટલે બધા જ કોષો કેવા થઈ ગયા? વિભેદિત કોષ, બરાબર? હવે આપણે અહીંયા ઉદાહરણ ત્વચાનું ચાલી રહ્યું છે. ત્વચાનો કોષ વિભેદિત કોષ છે. હવે એ ટેમ્પરરી આવી પરિસ્થિતિને કારણે પુનઃ અવિભેદિત કોષ બને, બરાબર? અત્યાર સુધી કેવું હતું કે ભાઈ આ વસ્તુ જે છે એ વિભેદન પામી ગયો, વિભાજન ના પામી શકે, એના જનીનો સક્રિય નિષ્ક્રિય થઈ ગયા, રાઈટ? ત્વચા પૂરતા જનીન સક્રિય, બાકી બધા જનીન નિષ્ક્રિય. પણ હવે એને મજબૂરી આવી એટલે એને પાછું વિભેદન કેન્સલ કર્યું અને ફરી કેવા બન્યા? અવિભેદિત. હવે એકવાર વિભેદન પામેલો કોષ પાછો અવિભેદિત થાય તો એના માટે વિજ્ઞાનમાં શબ્દ છે નિર્વિભેદિત કોષ. શું શબ્દ છે? નિર્વિભેદિત કોષ, રાઈટ? નિર્વિભેદિત કોષ. સમજાય મારી વાત? તમે હજી જોબ કરતા નથી, તમે હજી નોકરી ચાલુ કરી, તમે હજી ભણો છો, એટલે તમે કેવા છો? અવિભેદિત. હજી તમારા 100% ઓપ્શન્સ છે, તમે ડોક્ટરે બની શકો, તમે ફાર્માસિસ્ટ બની શકો, બીએસસી કરીને ટીચર બની શકો, નર્સિંગમાં જઈ શકો. હવે ધારો કે કોઈ વ્યક્તિ વિભેદન પામી ગયો, લાઈક હું ટીચર બની ગયો, પણ હવે મને એમ થાય કે ના, મારે ટીચર નહીં, હવે મારે ફાર્માસિસ્ટ થવું છે. આવું તો નિયમ નથી કે હું પછી ફરીથી ભણવા જઉં, એમ એડમિશન મને મળે નહીં. એક ઉદાહરણ આપું છું ને હું મારું ટીચિંગ કેરિયર બંધ કરી દઉં ને પાછી જોબ છોડી દઉં. એટલે તમે પણ જોબ નથી કરતા, હું પણ જોબ નથી કરતો, પણ આપણા બેમાં ફરક છે. ફરક શું છે? તમે હજી જોબ શરૂ જ નથી કરી અને હું જોબ છોડીને આવ્યો છું, રાઈટ? બીજું ઉદાહરણ આપું, કોઈ વ્યક્તિના લગ્ન થવાના જ બાકી છે, એટલે એને કુંવારો કહેવાય. પણ એના લગ્ન થઈ જાય અને કોઈક તકલીફ ઊભી થાય ને લગ્ન કેન્સલ થાય, ડાયવોર્સ થાય ને ફરી ભાઈ સાહેબ કુંવારા ના ગણાય. હવે એના માટે કુંવારો શબ્દ ના વપરાય, રાઈટ? લોજિક છે ને? એટલે આને વિભેદિત ના, સોરી, વિભેદન છોડી દીધું, તેને પાછો અવિભેદિત હું નહીં કહું. What I will say, it is નિર્વિભેદિત. આ કોષ નિર્વિભેદિત કોષ છે. રેડી? ચાલો, અને હવે આ કોષ વિભાજન કરીને નવા કોષોનું નિર્માણ કરે. કોષ વિભાજન દ્વારા નવા કોષોનું નિર્માણ. અને એકવાર વિભાજન દ્વારા નવા કોષો બની ગયા, જેટલી ત્વચા માટે જોઈતા હતા આટલા ભાગમાં નવા કોષો બનવાના ચાલુ થયા, જોઈતા હતા એ બધા જ કોષ બની ગયા, રાઈટ? અને હવે એકવાર બધા જ કોષો આવી ગયા, તમારો એ વખતે ભાગ હજી ત્વચાના કોષોમાં રૂપાંતર થવાનું બાકી છે. હવે પાછું વિભેદન થાય, પુનઃ વિભેદન કરવામાં આવે, તેને જે તે અંગમાં, એટલે આપણો અહીંયા ઉદાહરણ ત્વચાનું છે, રૂપાંતરિત કરી શકાય, બરાબર? એટલે હવે આ ત્વચાના કોષો બની જશે, જો કે એકદમ લાઇટ પિંક કલરના હશે, રાઈટ? એટલે તમે જોશો તો પેલું ફાઇબ્રિનનું પડ નીકળીને એકદમ ગુલાબી ચામડી દેખાશે. ધીમે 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 સૂર્યપ્રકાશના સંપર્કમાં આવશે, મેલેનિન નામનું પ્રોટીન હોય આપણી ત્વચામાં, એ ભેગું થશે એટલે પાછી એ કાળાશ પકડી લેશે, રાઈટ? એટલે પુનઃ વિભેદન કરીને એ ફરીથી અંગમાં રૂપાંતર કરી શકાય. ને આ કોષને તમે કહેશો પુનઃ વિભેદિત કોષ. એટલે આ રીતે જઠર છે, લીવર છે, હાડકા છે, ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એવું લાગે ત્યારે આખી પ્રોસિજર આ રીતે કરવામાં આવે. ક્લિયર? પહેલા કોષ કેવા છે? અવિભેદિત. કેમાં? ફલિતાંડમાં. પછી વિભેદન પામે, ફરી જરૂર પડે તો નિર્વિભેદિત થાય અને વિભાજન કરી વિભેદન કરીને પાછા મૂળ કોષમાં રૂપાંતર પામે. બોલો, કન્સેપ્ટ રેડી છે? રાઈટ? તમને એક વાત કહું, આ કદાચ તમે સાંભળી હશે, બાળકનો જન્મ થાય ને ત્યારે મા અને બાળક વચ્ચે એક નળી હોય. એ નળી એક માતાના શરીરમાં હોય ને એક બાળકના શરીરના એકદમ મધ્ય બિંદુએ હોય, આ સેન્ટર ભાગમાં હોય, રાઈટ? એ નાળમાં અવિભેદિત કોષો હોય અને એવી બેંક આવે છે જે તમારા આ કોષોને સાચવી રાખે આજીવન સુધી. એટલે જો ઇન બિટવીન તમારે લીવર, કિડની, ફેફસા, હાડકા, હૃદયને કંઈ ડેમેજ થયું તો એમાંથી વિભેદન કરીને તમને નવા લીવર કિડનીના કોષો બનાવી આપે, બરાબર? પણ આ સાંભળીને જ તમને ચક્કર આવી ગયા તો એકચ્યુઅલ તો કેટલું મોંઘું હશે, સામાન્ય માણસને ના પોસાય. પણ આવું ટેકનોલોજી અવેલેબલ છે, રાઈટ? એવું નથી કે આ ટેકનોલોજી અવેલેબલ નથી, this kind of technology is available, right? પણ આમાં કેવું છે, સામાન્ય માણસને બહુ ફરક નથી પડતો, બહુ પૈસા ટકે ધનાઢ્ય લોકો છે ને ખાસ આવું કરે. બોલો, આમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને વોટ્સએપ કરજો. વિભેદનના કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા. હવે એક વાક્ય અહીંયા હું લખીશ, આને હવે અહીંયાથી કાઢી નાખો, બરાબર? આ વાક્યને ધ્યાનથી સાંભળજો. જો કોઈ કોષના, કૌંસમાં ચોખવટ કરીએ, વિભેદિત કોષના તમામ જનીનને પુનઃ 100% સક્રિય કરી શકાય તો જો તમારો કોઈ પણ કોષ, બ્લડ સેલ લઈ લો, ચામડીનો લઈ લો, હાડકાનો લઈ લો, સ્વાદુપિંડ, યકૃત, કિડની, ગમે તે કોષ લો, વિભેદિત છે, અમુક જનીનો સક્રિય છે, અમુક જનીનો નિષ્ક્રિય છે. જો કોઈ એવી ટેકનોલોજી હોય જે બધા જ જનીનોને પાછા સક્રિય કરી દે તો તે કોષ ફલિતાંડ તરીકે વર્તે અને નવા સજીવનું નિર્માણ કરી શકે. This is cloning. તમારો કોઈ ગમતો હીરો કે હિરોઈન હોય, એના આવા કોષ તમને મળી જાય અને તમે કોઈ સ્ત્રીના ગર્ભાશયમાં એને મૂકી દો તો 9 મહિના પછી એ બાળક જન્મ લે, એ મોટું થાય એટલે એની ડુપ્લિકેટ કોપી મળે. એટલે ધારો કે આજે ફોર એક્ઝામ્પલ મારો આવો કોઈ કોષ હું મારા શરીરમાંથી લઈને આવું કરું છું, તો આજથી 25 વર્ષ પછી, એટલે હું તો મોટો થઈ ગયો હોઈશ, પણ અત્યારે જે મૂક્યું ને આજથી 25 વર્ષ પછી નવો KEYUR JOSHI 25 વર્ષનો તમને મળે. કેટલું ડેન્જર થાય. અચ્છા, એનો મતલબ જરૂર નથી કે મારા જેવો જ હોય, એનો જન્મ, એનો ચહેરો મોરો મારા જેવો છે, બુદ્ધિ નહીં. એ કેવા વાતાવરણમાં મોટો થયો છે, એ કેવી જગ્યાએ મોટો થયો છે, એ કેવું બાળક ભણ્યો છે, એના પર એ જાય. હોઈ શકે મારથી વધારે જ્ઞાની થાય, ન હોઈ શકે સાવ ડફોળ શંકર નીકળે. સમજ્યા મારી વાત? નક્કી નથી હોતું આનું, રાઈટ? આ વસ્તુ આને ક્લોનિંગ કહેવાય અને વિશ્વ લેવલે આના પર પ્રતિબંધ છે, કેમ કે ભૂતકાળમાં એવું થયેલું છે કે અમુક બહુ મોટા જેને કહેવાય ને આક્રાંતાઓ હોય, ક્રૂર રાજાઓ હોય, એણે આવા ક્લોનિંગ કરેલા છે. કોઈક દાડો ઓફલાઈન મળવાનું થશે એટલે હું તમને આખું ડેપ્થમાં સમજાવીશ આવું શું થયું હતું, રાઈટ? અને એક વ્યક્તિને પકડવા માટે આખી આર્મી મોકલી હોય, એ પકડાયા પણ ખરા, પણ કે કેવો છે તો કે is appear extremely young. શું એક્સ્ટ્રીમલી યંગ? 80 વર્ષનો ડોસો છે. તો કે ના, આ તો 25-30 વર્ષનો જવાનીઓ છે. ડીએનએ ટેસ્ટ કરાવો, ડીએનએ ટેસ્ટ કરાવો, 100% આ જ નીકળે. ડીએનએ ટેસ્ટમાં રિપોર્ટ આવે કે આ માણસ એ જ છે જેને તમે પકડવા નીકળ્યા છો. પણ આ શું હોય, એને ક્લોનિંગ કરાવ્યું હોય અને પોતાના જેવા આવા ડુપ્લિકેટ્સ તૈયાર કરાયા હોય. વિશ્વ લેવલે પ્રતિબંધ છે, સારું છે. અચ્છા, આનું બીજું ઉદાહરણ આપો. આ ઘટના લાઈવ જોવી છે, માણસમાં નહીં, વનસ્પતિમાં. બટાકું હોય ને, બટાકું, બરાબર? અચ્છા, હવે આમાં પાછો ઝઘડો છે, બટાટા કહેવાય કે બટાકા કહેવાય, ભગવાન જાણે જે કહેવાય તે. બટાકું લઈને તમારે ઘરે મૂકી દેવાનું, બરાબર? બટાકાના કોષ કેવા છે? વિભેદિત. એને તમે જમીનમાં નથી મૂકવું, એમને એમ તમારે ત્યાં મૂકી રાખો. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, થોડા દિવસ સુધી પડ્યું રહેશે ને, પડ્યા પડ્યા એના કોષો પાછા 100% સક્રિય થઈ જાય. એટલે જે વિભેદન પામેલા બટાકાના કોષ છે કેવા થઈ જાય? નિર્વિભેદિત, અને નાની કલિકા ઉગાડે. બધા ઘરે જોઈ છે ને, બટાકામાં આંખ આવે. ના જોયું હોય આજ સુધી તો એક બટાકું લઈને મૂકી રાખજો અઠવાડિયા સુધી, એની ઉપર એક કલિકા ઉગશે ને જો એ કલિકાને તમે જમીનમાં ઉગાડશો તો એમાંથી નવું બટાકું બનશે. તો આ શું થયું? બટાકું એટલે વિભેદિત કોષ, મૂકી રાખ્યું એટલે કેવો થયો? નિર્વિભેદિત કોષ. ને એમાંથી પુનઃ વિભેદન કરીને એણે શું બનાવ્યું? બટાકાનો નવો છોડ. ખબર પડી? હા, વર્ષોથી જોતા આવ્યા છીએ, આપણને ખબર નથી કે આ થઈ શું રહ્યું છે. કે મેં ના કીધું પેલી કુતૂહલ વૃત્તિ મરી ગઈ છે, આપણે બધા ગોખણિયા થઈ ગયા છીએ. આસપાસની ઘટનાઓની પાછળના તર્ક નથી આપણી પાસે, રાઈટ? કોઈ પણ વનસ્પતિનું પ્રકાંડ, એનું મૂળ, એને તમે જમીનમાં લાંબા સમય સુધી રોપણ કરો ને એને પોષણ આપો તો એમાંથી એ નવો પ્લાન્ટ ઉગી શકે. હા, બધામાં એ સક્સેસ નથી ગયું, પણ ઘણા બધામાં આ સફળ થયું છે, રાઈટ? કન્સેપ્ટ રેડી છે? આજે આપણે કોષ વિભાજનના ટોપિકની શરૂઆત કરી ને વિભાજન સાથે સંલગ્ન વિભેદનનું પણ ડિસ્કશન કર્યું. હવે આપણે જે પેલા બે પ્રકાર છે, સંભાજન અને અર્ધીકરણ, એના રંગસૂત્રોની કેલ્ક્યુલેશન શીખીએ, રાઈટ?